Navsari જિલ્લામાં 75માં જિલ્લા કક્ષાના વન મહોત્સવની ઉજવણી રાજ્યકક્ષાના સંસદીય બાબતોના મંત્રી પ્રફુલ પાનસેરિયાના અધ્યક્ષ સ્થાને ચીખલી તાલુકાના મજીગામ ખાતે કરવામાં આવી હતી. Navsari જિલ્લામાં 75માં જિલ્લા કક્ષાના વન મહોત્સવની ઉજવણી રાજ્યકક્ષાના મંત્રી પ્રફુલ પાનસેરિયા, સંસદીય બાબતો, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ, ઉચ્ચ શિક્ષણના મંત્રીના અધ્યક્ષ સ્થાને દિનકર ભવન, મજીગામ, ચીખલી ખાતે યોજાઈ હતી. આ પ્રસંગે મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે ભારતમાં પ્રથમ કૃષિ મંત્રી કનૈયાલાલ માણેકલાલ મુનશીનું સ્મરણ કરી તેઓ દ્વારા આરંભાયેલા આ મુહિમને તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી તથા હાલના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આગળ ધપાવી રહ્યા છે. તેમણે પ્રવર્તમાન સમયમાં વધતા ઉદ્યોગ અને રોજગાર ધંધાઓને લઈને પર્યાવરણને જે નુકસાન થાય છે તેમાં સુધારો કરવો અત્યંત જરૂરી છે એમ જણાવી સામાજિક વનીકરણ વિભાગ તરફથી Navsari જિલ્લામાં જુદી જુદી યોજનાઓ હેઠળ 415 હેક્ટરમાં 11.50 લાખ જેટલા રોપાઓ વાવેતર કરવામાં આવ્યા હતા, જે ખૂબ જ સારી બાબત છે. અને આપણી સંસ્કૃતિમાં ઝાડને દેવ, વાયુને દેવ, પૃથ્વીને માતા, ગાયને માતા, નદીને માતા તરીકે પૂજવામાં આવે છે. ત્યારે વૃક્ષ એ આપણી ભારતીય સંસ્કૃતિ સાથે જોડાયેલું છે. આપણી સંસ્કૃતિ આપણી વિરાસત છે તેમ કહી પર્યાવરણ સાથે આત્મીયતા કેળવી, જે આ પ્રમાણે પર્યાવરણ કોઈ સાથે ભેદભાવ કરતું નથી તેવી જ રીતે આપણે સૌ એક છીએ એવી જ શીખ આપી હતી અને પ્રદૂષણ અને ગ્લોબલ વોર્મિંગ જેવા પ્રશ્નો અંગે ગંભીરતાપૂર્વક વિચાર કરવા અનુરોધ કર્યો હતો. મંત્રી પાનસેરિયાએ પ્રત્યેક નાગરિક પર્યાવરણ જાળવણી પ્રત્યે જાગૃત થાય અને ફક્ત એક દિવસ માટે નહીં પરંતુ 365 દિવસ વૃક્ષની જાળવણી કરી વન મહોત્સવને સાર્થક કરે એવી અપીલ કરી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ પરેશ દેસાઈએ વન્ય પ્રાણીઓ પ્રત્યે દયા ભાવના કેળવી તેઓ સાથે જીવતા શીખવા અનુરોધ કર્યો હતો. તેમણે પર્યાવરણ સંરક્ષણ અને સંવર્ધન માટે સૌને જાગૃત બનવા અપીલ કરી હતી. ધારાસભ્ય નરેશ પટેલે પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે ચાલુ વર્ષે વડાપ્રધાન નરેન્દ્ર મોદી તરફથી 5મી જૂને એક પેડ મા કે નામ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે, જે અંતર્ગત આપણા Navsari જિલ્લામાં ચાલુ વર્ષે અંદાજિત 20 લાખ જેટલા રોપાનું વાવેતર અને વિતરણ કરવામાં આવ્યું છે, જે ખરેખર સરાહનીય છે. તેમણે આજે વિશ્વ સિંહ દિવસની યાદ અપાવી પ્રકૃતિના ખોળામાં રહેતા આદિવાસી બાંધવોને અનુરોધ કરતા ઉમેર્યું હતું કે આપણે જળ, જંગલ, જમીનથી જોડાયેલા છે, ત્યારે આપણે પર્યાવરણની જાળવણી કરવા સક્રિય પગલાં લેવા જરૂરી છે એમ જણાવ્યું હતું. તેમણે સૌને પોતાના ખાસ દિવસોએ પોતાના સ્વજનોની યાદમાં વૃક્ષારોપણ કરવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે નાયબ વન સંરક્ષક, સામાજિક વનીકરણ વિભાગ ભાવના દેસાઈએ સ્વાગત પ્રવચન થકી વન મહોત્સવનું મહત્વ સમજાવી સૌ પ્રકૃતિ પ્રેમી Navsari વાસીઓને વધુમાં વધુ વૃક્ષોનું વાવેતર કરી પર્યાવરણ બચાવવામાં ભાગીદારી નોંધાવવા અનુરોધ કર્યો હતો.
આ કાર્યક્રમમાં નર્સરી યોજનાના લાભાર્થીઓને સહાય વિતરણ તથા પર્યાવરણ જાળવણી કરતી સંસ્થાઓને પ્રશસ્તિ પત્ર એનાયત કરી સન્માનિત કર્યા હતા. કાર્યક્રમના અંતે પર્યાવરણ જાળવણી માટેની પ્રતિજ્ઞા લઈ સૌ કોઈ કેમ્પસમાં વૃક્ષારોપણમાં જોડાયા હતા અને મહાનુભાવોએ "એક પેડ મા કે નામ" અભિયાનની વાનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ કાર્યક્રમમાં વિવિધ પદાધિકારીઓ, અધિકારીઓ, જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રે, વલસાડ ઉત્તર વિભાગના નાયબ વન સંરક્ષક નિશા રાજ સહિત મહાનુભાવો, પર્યાવરણ પ્રેમીઓ તેમજ Navsari વાસીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે ગુજરાતની અંદર 75મો વન મહોત્સવ Navsari ના ચીખલી ખાતે સંપન્ન કરવામાં આવ્યો છે. ગ્લોબલ વોર્મિંગની આ દુનિયાની અંદર જે ચિંતા છે, એમાં વૃક્ષ અને વન પ્રત્યેની આપણી જાગૃતતા, લોકોને જાગૃત કરવા અને જે લોકો પર્યાવરણ માટે કામગીરી કરી રહ્યા છે એમને સન્માનિત કરવા આવી ઘણી સંસ્થાઓ, સ્કૂલના સ્ટુડન્ટ્સ, એનસીસીના સ્ટુડન્ટ્સ અને સામૂહિક સંસ્થાઓ પર્યાવરણ માટે સરકારના કદમ સાથે કદમ મિલાવીને પર્યાવરણની સેવા કરી રહ્યા. સાચો વન મહોત્સવ ત્યારે ઉજવો ગણાશે 365 દિવસ, 365 દિવસ આપણો વન મહોત્સવ આપણા હૃદયની અંદર પ્રકૃતિ પ્રત્યેનો પ્રેમ, વૃક્ષ પ્રત્યેનો પ્રેમ અને એક વૃક્ષ તો એક વૃક્ષ પ્રત્યેક લોકો વાવીશું અને એનું જતન કરીશું. આ શ્રેષ્ઠ આપણો સંદેશો છે. ત્યારે નદી, પર્વત, સમુદ્ર અને હવા, વાયુ આ એક પણ પ્રદૂષિત ન થાય એની પણ આપણે પ્રતિજ્ઞા લઈ, નાના મોટી બાબતોમાં મારાથી પર્યાવરણને કંઈ નુકસાન તો થતું નથી ને, હું વનને નુકસાન તો કરતો નથી ને? સાચો વન મહોત્સવ ત્યારે ઉજવો ગણાશે. આ વાત આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે ગુજરાતમાં માત્ર ગાંધીનગરની અંદર જ વન મહોત્સવ ઉજવાતો હતો અને જ્યારે હવે ગામડે ગામડે સુધી આ વાત પહોંચાડવાનો સરકારે પ્રયાસ કર્યો છે, ત્યારે હું આપ સૌને શુભેચ્છા પાઠવું છું. સૌ લોકો વન પ્રત્યે, વૃક્ષ પ્રત્યે જાગૃત થાય, એનું જતન કરે.
સંવાદદાતા ભરત હળપતિ, bureau report, NTC News, Chikhli.